જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આગામી દિવસોમાં અંબાલાલ પટેલે હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે, તેના અંગે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 506 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 567.65 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 22.80% ભરાઈ ગયો છે મિત્રો. તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ઓછી છે અને અંબાલાલ પટેલે મિત્રો આગામી દિવસોમાં હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી જાહેર કરી છે, એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો, આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.